તરફ છોટાઉદેપુરની અંદર ટેન્કર અને ST બસ વચ્ચે અકસ્માત થયો હતો. બસની પાછળ ટેન્કરે ટક્કર મારી હતી. ટેન્કરે રોડની બાજુમાં આવેલ એક સલૂનના કેબિનને પણ ટક્કર મારી હતી. ટેન્કરે પલટી મારતા ડીઝલની ટાંકી ફાટી. બસના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી બસને રિવર્સ કરી દૂર લઈ જઈ પેસેન્જરને ઉતારી દેતા મોટી દુર્ઘટના ટળી હતી. ટેન્કરમાં ભરેલું પ્રવાહી કોતરમાં વહેવા લાગ્યું.
પેટ્રોલ અને ડીઝલ ભરેલું ટેન્કર પૂર ઝડપીથી આવી પાછળના ભાગે અથડાઈ અને સામે સામેની સાઈડમાં પલટી મારી ગઈ.
એ સાઈડમાં જઈને ઠોકાઈ ગયું અને બધું પેટ્રોલ ડીઝલ લીકેજ થયું, એટલે પેલા કંડક્ટર સાહેબે ગાડી સાઈડમાં ઊભી રખાઈને બધા પેસેન્જરને ઉતારી દીધા અને થોડી બસ પાછળ લઈ લીધી, જેથી કોઈ દુર્ઘટના ન થાય વધારે.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના છુછાપુરા ગામ પાસે ST બસ અને ડીઝલ અને પેટ્રોલ ભરેલું જે ટેન્કર છે તે બે વચ્ચે અકસ્માત સર્જાયો છે. આપણે જે તસવીર બતાવવા માંગીશું, આજે ડીઝલ અને પેટ્રોલ ભરેલું જે ટેન્કર હતું તે ST બસને પાછળથી ટક્કર મારતા તેઓ ડ્રાઈવર જે છે તેઓ જે બિલકુલ બેકાબુ થઈને જે બાજુમાં જ જે કેબિન આવેલું હતું તે કેબિન ઉપર જ જે પસાર થઈને પલટી ખાઈ ગયું છે. ખાસ કરીને આજે ડીઝલ અને પેટ્રોલ ભરેલું જે ટેન્કર છે તે હાલ તો તેની અંદરથી ડીઝલ પેટ્રોલ વેરાઈ રહ્યું છે. બંને બાજુ જે પોલીસ જવાનો છે તેઓને ઊભા રાખ્યા છે, કારણ કે આજે ડીઝલ અને પેટ્રોલ જે છે વેરાઈ રહ્યું છે અને કન્ટિન્યુ હાલ પણ આજે કોતરની અંદર જે ડીઝલ અને પેટ્રોલ જઈ રહ્યું છે. જો કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટેની પોલીસ દ્વારા તે તકેદારી રાખવામાં આવી છે. ખાસ કરીને જ્યારે ST બસ અને જે ટેન્કર વચ્ચે જે અકસ્માત સર્જાયો ત્યારે તેતાલીસ જેટલા પેસેન્જરો જે બસની અંદર સવાર હતા અને ડ્રાઈવર અને કંડક્ટરે તેઓ તાત્કાલિક ધોરણે જે રિવર્સ ગાડી લઈને આજે તેતાલીસ જેટલા પેસેન્જરો છે તેને સુરક્ષિત રીતે નીચે ઉતારી પાડ્યા હતા અને તેઓને અન્ય બસ મંગાવીને તેઓને સુરક્ષિત જગ્યા પર પહોંચાડી દેવા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે મોટી દુર્ઘટના જે થતી થતી અટકી છે. હાલ તો આ પોલીસ દ્વારા અહીં જવાનો તો ઊભા રાખવામાં આવ્યા છે અને જો કોઈ દુર્ઘટના ના સર્જે તેની તકેદારી હાલ રાખી રહ્યા છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
મહેસાણાથી સમાચાર. અમદાવાદની હોસ્પિટલ પર મોટો આક્ષેપ. પરિવારજનોનો એસએમએસ હોસ્પિટલ પર આક્ષેપ. પગની આંગળી કાળી પડી અને કરી નાખ્યું બાયપાસ. એસએમએસના હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડમાં કરાયું હતું ઓપરેશન. પાસઠ વર્ષીય વૃદ્ધનું મોત થતા પરિવારના આક્ષેપ. વડનગરના જાસકા ગામના મંદિરના પૂજારી હતા વૃદ્ધ. મૃતકના પરિવાર દ્વારા તપાસની માંગ સાથે પોલીસમાં લેખિત રજૂઆત. આયુષ્માન કાર્ડમાંથી ઉપરાંત પરિવાર પાસેથી ત્રણ લાખ લીધાનો પણ આક્ષેપ છે. ચાંદખેડામાં આવેલી છે એસએમએસ હોસ્પિટલ. હોસ્પિટલ તંત્રએ દર્દીની ફાઇલ પણ પરિવારજનોને આપી નથી.
એસએમએસ દવાખાનું છે ત્યાં આગળ ચાંદખેડા, ત્યાં લઈ જાય. ડૉક્ટરે એમ કીધું કે દાદાનું ઓપરેશન કરવું પડશે. તે અમારા મનમાં એમ કે આ પગની નસનું કોઈ ઓપરેશન હશે.
એટલે એમને તો આખું પેટ ચીરીને ઓપરેશન કર્યું. પછી અમને એમ થયું કે હવે દાદા ચાલતા થશે, પણ એમાં તો કોઈ પગ આખો કારો મેસ થઈ ગયો.
અરજી અમે એવી કરી છે કે મારા પપ્પાને સામાન્ય પગની ટચલી આંગળીમાં તકલીફ હતી અને અમે એક બે જગ્યાએ દવાખાને બતાવ્યું. અમને એવું કીધું કે ભાઈ, અમદાવાદ કોઈક સારા ડૉક્ટરને બતાવો. અમે અમદાવાદ એસએમએસ ચાંદખેડા એસએમએસ મલ્ટી હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં ડૉક્ટરે અમને એવું કીધું કે ભાઈ, એમને દાદાને લોહી નથી પોગતું, એના લીધે જે તે એમ કે એક નળીનું ઓપરેશન કરી અને આપણે નસ બ્લોક ખોલી દઈએ. એની જગ્યાએ આને મારા પપ્પાનું આખું છાતીમાંથી બાયપાસ ઓપરેશન કરી નાખ્યું અને પગના ઉપરના ભાગમાં બી એક ચીરો કર્યો છે. હવે અમને એ ખબર નહીં પડતી કે મને મારા પપ્પાના પગની નસનું ઓપરેશન કર્યું, નળી ખોલવાનું ઓપરેશન કર્યું કે સાલા કિડની કાઢી લીધી કે શું કર્યું. એ કર્યા પછી મારા પપ્પા ત્રણ મહિના એટલી પીડી એટલી પીડા ભોગવી છે અને આખરે એ ત્રણ મહિને એમને દમ છોડી દીધો.
વડનગર
તો આ સમગ્ર મામલે એસએમએસ હોસ્પિટલે દર્દીના મોત અંગે ખુલાસો કર્યો છે. સર્જરી માટે રિપોર્ટ કરતા ધમકી ધમની બ્લોક હતી તેવું ડોક્ટરે કહ્યું છે. પગની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, હૃદયની કોઈ જ સારવાર કરવામાં આવી નથી.
તાલુકાના એક જાસકા ગામના મોટી ઉંમરના સડસઠ વર્ષના ભાઈ અમારે ત્યાં ગેંગ્રીન અને પગમાં થયેલું, એના માટે સારવાર લેવા આવેલા. શરૂઆતમાં એમાં દાખલ કરીને ડ્રેસિંગ કરેલું, પછી ફોલોઅપમાં એને દાખલ કરીને એન્જિયોગ્રાફી, એટલે હૃદયની નહીં પણ જે ધમની કહેવાય મોટી અને પગમાં જે લોહી વહેવાની ધમની હોય એના માટેની એન્જિયોગ્રાફી કરેલી. એન્જિયોગ્રાફીમાં અમારે જે લોહીની નળીઓ હતી બંને, એઓર્ટા અને પગમાં જવાની નસો, એમાં અમને બ્લોક જણાયેલો. બ્લોક જણાવ્યા પછી અમે એને જણાવેલું કે ભાઈ, તારું ઓપરેશન કરવું પડશે, એ ખોલીને જ કરાય, સ્ટેન્ટિંગથી ના કરાય. એટલે અમે અમારા કાર્ડિયાક સર્જને એને ઓપન કરીને સર્જરી કરેલી.
કુંભ મેળામાં મહેસાણાના શ્રદ્ધાળુનું મોત થયું છે. ઋષિકેશ પટેલ મૃતકના વતન પહોંચ્યા હતા. તેઓએ મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરી સાંત્વના આપી. ઋષિકેશ પટેલે કહ્યું કે કુંભ મેળામાં થયેલા ત્રીસ મોત પૈકી એક મહેશભાઈ હતા. આ ઘટનામાં વિસનગરના નાગરિકનું મોત થતા દુઃખ અનુભવી રહ્યા હોવાની વાત પણ કરી છે.
મેળામાં થયેલી દુઃખદાયી ઘટનામાં ભાઈ મહેશભાઈ પટેલ મારા મત વિસ્તારના કડા ગામના વતની હતા. ત્યાં જે ત્રીસ લોકો મૃત્યુ પામ્યા એ પૈકીના એક જે ગુજરાતી એ મહેશભાઈ હતા. આ દુઃખદાયી ઘટનામાં કડા ગામ અને વિસનગરના એક નાગરિકનું મોત થતાં સૌ વિસનગરના અને ગુજરાતના તમામ નાગરિકો દુઃખ અનુભવી રહ્યા છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ આપે.
સાબરકાંઠામાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓએ જીપમાં લટકીને મુસાફરી કરી. ટ્રાફિકમાં પોલીસની બેદરકારીનો વિડીયો વાયરલ થયો. ખેડબ્રહ્મા, વડાલી, હિંમતનગર સહિતના માર્ગો પર મોતની સવારી હજી પણ ધમધમી રહી છે. ખાનગી વાહનોમાં પરમિટ કરતા વધારે ઘેટા બકરાની જેમ મુસાફરો છતાં કાર્યવાહી નથી થઈ રહી. પાંત્રીસથી ચાલીસ કરતા વધુ મુસાફરો કરી રહ્યા છે ખાનગી શટલિયામાં જોખમી મુસાફરી. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ઈશાન પાસેથી મેળવીશું. ઈશાન, આ પહેલી વખતની તસવીર નથી, વારંવાર આવી તસવીર આવે છે, પરંતુ પોલીસે પોતાની આંખો બંધ કરી દીધી હોય તેવું લાગે છે.
ચોક્કસ વાત કરવામાં આવે કે જે સાબરકાંઠા જે આંતરિયાળ વિસ્તાર છે કે ત્યાં જે જીપ છે, જીપમાં જે અંદર પેસેન્જર હોય એના કરતા વધુ બહાર લટકતા હોય છે. અને નોંધનીય છે કે અત્યારે જે આ વિડીયો વાયરલ થયા છે તેમાં વિદ્યાર્થીઓ જે લટકી લટકીને મુસાફરી કરી રહ્યા હોય તેવું સામે આવ્યું છે. ટ્રાફિક પોલીસ પણ આ વિશે કોઈ દંડનીય કાર્યવાહી કરતી નથી. થોડા થોડાક પૈસાની લાઈમાં લોકોના જીવ પણ આજે સટલિયાઓ ચાલકો છે તે મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. જી સિદ્ધાર્થ.
આભાર ઈશાન સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો, વિદ્યાર્થીઓને જીપમાં લટકાવીને આ રીતે લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસ કોઈ પણ કાર્યવાહી કરતી નથી. અમદાવાદથી સમાચાર. વિરમગામમાં શિક્ષકની હત્યા મામલે પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. કલા ગોહિલ, અજીત ગોહિલ અને જેસંગ ઉર્ફે ગોકા રામાભાઈ કટારિયાની કરાઈ છે ધરપકડ. છવ્વીસ જાન્યુઆરીના રોજ નરેશ ચાવડા નામના શિક્ષકની કરાઈ હતી હત્યા. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. કારમાં આવેલા આરોપીઓ ઘાતકી હથિયારથી હુમલો કરી હત્યા કરી. વેવાણ સાથે મૈત્રી કરારમાં રહેતા હત્યા કરવામાં આવી હોવાની જાણકારી છે. વિરમગામ ટાઉન પોલીસે આરોપીની ધરપકડ કરીને તપાસ શરૂ કરી. સુરતમાં મગદલ્લાની રૂડની જમીન વિવાદને લઈને હોબાળો અને મારામારી થઈ હતી. જમીનના મૂળ માલિકના સિક્યુરિટી સ્ટાફ અને કબજો કરવા આવેલા લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આ મુદ્દે ઉમરા પોલીસે સામસામે ગુનો નોંધી ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ધરમ બિલ્ડર્સની જગ્યામાં તેજસ પટેલ દ્વારા કબજો કરાવવાનો પ્રયાસનો આક્ષેપ છે, જ્યારે તેજસ પટેલ દ્વારા પણ જમીન પોતાના બાપ દાદાની હોવાનો દાવો છે. ઓનલાઈન ફ્રોડના આરોપીઓને મુંબઈથી લવાયા છે. સાયબર સેલ દ્વારા પાંચ આરોપીઓને પકડી લાવવામાં આવ્યા છે. કોલ કરી રોકાણકારો સાથે છેતરપિંડી કરતા મુંબઈમાં પાંચ લોકોની ટીમ બનાવી હતી અને અહીંથી પણ તેમના માણસો કામ કરતા હતા. આ આરોપીઓ ખેરાલુના આજુબાજુના રહેવાસી હોવાનો ખુલાસો થયો છે.
હવે એ લોકો જ્યારે અહીંયા હતા ત્યારે એ કોલ સેન્ટર ચાલુ થયું, પછી એ લોકોને એ લાગ્યું કે ભાઈ, આપણે સ્ટેટમાં જ આપણે બેસીને આ કરી રહ્યા છીએ તો કદાચ કોઈ સમય આપણે પોલીસ એને પકડી શકે. તો એ લોકોએ પોતાનું સ્થાન હવે મુંબઈ કર્યું અને જે ટીમ છે એ લોકોએ પાંચ માણસોની ટીમ, જે કોલિંગની ટીમ બનાવી, એમના અમુક માણસો.